નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાધનપુર 2830થી 3721, ભચાઉ 3400થી 3475, ઉપલેટા 2970થી 3350, પાટડી 3225થી 3460, રાપર 3381થી 3400, જેતપુર 3000થી 3250, સમી 3200થી 3425, મોરબી 2400થી 3428, જામજોધપુર 2951થી 3391, રાજકોટ 3250થી 3500, વિરમગામ 3460થી 3460, દિયોદર 3101થી 3290, સાવરકુંડલા 3000થી 3400, વાંકાનેર 3000થી 3430, માંડલ 3301થી 3619, વારાહી 3201થી 3434, ઢીમા 3100થી 3600, બાબરા 2995થી 3355, ધાનેરા 3251થી 3350, થરાદ 2500થી 3731, અમરેલી 3280થી 3384, નેનાવા 2800થી 3702, હળવદ 3100થી 3500, ધ્રાંગધ્રા 3200થી 3451, ગોંડલ 2851થી 3501, હિંમતનગર 2000થી 3000, તળાજા 2710થી 3395, જુનાગઢ 3100થી 3350.